સુરક્ષા સેતુ અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટ ચાલી રહ્યું છે, જેમાં શાળાના બાવીસ છોકરાઓ અને બાવીસ છોકરીઓએ આજે યુનિફોર્મ તેમજ યુનિફોર્મ સાથે તમામ વસ્તુઓ જેવી કે શૂઝ, મોજા, બેલ્ટ, મોનોગ્રામ, વિસલ વગેરે પીએસઆઈ ગોહિલ સાહેબના હસ્તે આપવામાં આવ્યા. આ તકે ચલાલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અફસાનાબેન, બાલકૃષ્ણભાઈ મહેતા પણ હાજર રહ્યા હતા. એસપીસી એ સરકાર દ્વારા ચાલતી ખૂબ જ સારી યોજનાઓ છે, જેમાં બાળકો પોલીસ કામગીરી, ટ્રાફિક નિયમો અને શિસ્ત શીખે છે અને નિયમોનું પાલન કરે છે. ત્યારે આ કાર્યક્રમમાં મીઠાપુર ડુંગરી ગામના સરપંચ શ્રી ઉપેન્દ્રભાઈ વાળા તેમજ શાળાના આચાર્ય તથા સીપીઓ ભાવેશભાઈ લશ્કરી હાજર રહ્યા હતા. તેમજ પીએસઆઈ ગોહિલ સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
સરજી, આપનું નામ શું છે? આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શું હતું?
અ, મારું નામ સમીર કુમાર છે અને મીઠાપુર ડુંગરી પ્રાથમિક શાળામાં અ, શિક્ષક તરીકે નોકરી કરું છું. આજરોજ અમારી શાળામાં સુરક્ષા સેતુ એકમ અંતર્ગત એસપીસી એટલે કે સ્ટુડન્ટ પોલીસ કેડેટ ચાલી રહ્યું છે, જેમાં અમારી શાળામાંથી બાવીસ છોકરાઓ અને બાવીસ છોકરીઓ છે, જેમને આજે અ, ચલાલા પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ દ્વારા યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. અ, આ યુનિફોર્મમાં અલગ અલગ વસ્તુઓ જેવી કે શૂઝ, મોજા, બેલ્ટ, મોનોગ્રામ, વિસલ વગેરે જે અ, પોલીસને આપવામાં આવે છે તે આપવામાં આવ્યું હતું. તેમાં તેમના જે સ્ટાફ છે તે અ, અફસાનાબેન અને બાલકૃષ્ણભાઈ મહેતા પણ હાજર રહ્યા હતા. એસપીસી એ સરકાર દ્વારા ચાલતો ખૂબ જ સરસ મજાની યોજના છે કે જેમાં બાળકો છે ભાગ લઈ અને પોલીસની જે કામગીરી છે અને ટ્રાફિકના જે નિયમો છે અને ખાસ કે અમે તો શિક્ષણ આપીએ છીએ, પણ જે શિસ્તની ઓરિજિનલ જે વાત છે એ પોલીસ દ્વારા અમારા બાળકોને ખૂબ જ સારી રીતે સમજાવવામાં આવી. અ, આ વિતરણમાં અમારા ગામના અ, સરપંચ, મીઠાપુર ડુંગરી ગામના સરપંચ ઉપેન્દ્રભાઈ વાળા તેમજ અમારી શાળાના આચાર્ય શિલ્પાબેન પણ હાજર રહ્યા હતા તથા ખાસ અમારા એસપીસીના જે સીપીઓ છે ભાવેશભાઈ લશ્કરી એ પણ હાજર રહ્યા હતા.